આજે જે બોટાદમાં આંદોલન થયું ખેડૂતોનું, પછી મહાપંચાયતમાં જે ભાજપી કડદા પાર્ટી અને એની પોલીસે જે બેફામ લાઠીચાર્જ કર્યો ખેડૂતો ઉપર, ગરીબો ઉપર, નિર્દોષ ઉપર અત્યાચાર કર્યો અને એમાં અમારા કેટલાક આગેવાનોએ પણ ખેડૂતોની સાથે ખંભો ખંભો મિલાવીને ઊભા રહ્યા ક્રાંતિકારીઓ. તો આજે મેં એ તમામ ક્રાંતિકારી આગેવાનોના ઘરે મુલાકાત લીધી છે, એમના પરિવારને મળ્યો છું અને સાથે સાથે જે નિર્દોષ ખેડૂતો છે એમના પરિવારને પણ મળ્યો છું. આજે અમારે અહીંયા ચોટીલામાં રમેશભાઈ મેર કે જેમણે ખેડૂતો માટે વર્ષોથી લડત ચલાવી છે, એમના ઘરે આજે એમના પરિવારને મળ્યો છું. એમના પરિવારે મને પણ સામી હિંમત આપી છે. આજે દિવાળીના સમયે ખૂબ મજબૂત છે એમના પરિવાર, સાથે સાથે દેવકરણભાઈનો પરિવાર, બીજા પણ અમારા અહીંયા આગેવાનો છે જેઓ ખેડૂતોના મસીહા બનીને, રાજુભાઈ કરપડા હોય, તમામ આગેવાનો ખૂબ સહન કર્યું છે ખેડૂતો માટે. તો હું ખેડૂતોને પણ અપીલ કરું છું, અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું કે આ ખેડૂતો ઉપર જે બર્બરતાપૂર્વક ભાજપી કડદા પાર્ટીએ હુમલા કર્યા, કરાવડાવ્યા અને તમામ જે ખેડૂતો છે એ એક થાય આ મામલે, એ માટે હું પ્રકાશનો પર્વ જે દિવાળી આવે છે ત્યારે બધા ખેડૂતો અને આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા, જે ખેડૂતો જેલમાં છે, જે અમારા આમ આદમી પાર્ટીના ક્રાંતિકારીઓ જેલમાં છે, એમના સમર્થનમાં એક એક દીવો પ્રગટાવે. આજે એમની લડાઈ ચોપન લાખ ખેડૂતોની લડાઈ બની છે. એમણે પોતાને કોઈ વાંધો નહોતો, પણ આ ક્રાંતિકારીઓએ ખેડૂતો માટે લાઠીઓ ખાધી છે, જેલમાં ગયા છે, દિવાળીઓ અત્યારે જેલમાં ઉજવી રહ્યા છે. તો મારી સૌ ખેડૂતોને પણ વિનંતી છે, આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા લાખોને મારી વિનંતી છે કે ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ દીવો પ્રગટાવીને કે આમને અપાર શક્તિ આપે અને ભાજપીય કડદા પાર્ટીની સામે ખેડૂતો લડી શકે, એક થાય અને આગામી સમયમાં બે હજાર સત્યાવીસમાં ભાજપી કડદા પાર્ટીની સાથે તમામ ખદડાઓને પણ હટાવી દે એવી શક્તિ આપે, એ માટે દીવો પ્રગટાવે.
હું ડોળિયા ગામનો રહેવાસી છું, તાલુકો સાયલા.
મારો છોકરો આ ખેડૂતો માટે લડવા ગયો છે, બરાબર. અમને ઘણું ઓલું છે, પણ બહુ હિંમતથી લડ્યો છે, કોઈ પાછી પાણી નથી કરી, બરોબર. અને આમી સાથે હિંમત કરીને એને લડાઈ આપી છે અને ખેડૂતની પીડા માટે લડ્યો છે, એના માટે કોઈ લડ્યો નથી, બરોબર. ઘણો બધા કહેતા કે એમ કે અહીંયાથી નીકળી શકે એવું હતું, પણ અમુક જે બાળકો અને બૈરા રોતા એ મૂકીને જઈ શક્યો નથી, એના માટે હાથે સરેન્ડર થઈ ગયો છે, બરાબર. એને બહુ દુઃખ લાગ્યું એમ કે આવા બાળકો મૂકીને હું નહીં જઈ શકું. એને બહુ અંદરથી આઘાત લાગ્યો છે અને અમને બહુ હિંમત આપી છે કે મને કોઈ જાતનું ટસર નથી કર્યું એવું હિંમત આપે છે. પણ ટસર થોડીક થઈ છે એને બધી અમને કાંઈ આમ માહિતી મળી છે, પણ તોય અમને હિંમત આપી છે અને અમે એને હિંમત આપી છે કે કોઈ જાતની એ ટેન્શન ન કરે ઘરનું, અને આપણે સત્ય માટે લડવામાં પાછી પાની નથી કરવાની, બરાબર. એના માટે જય ભારત, જય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.